સંભોઇ ગામે ઢાઢર નદી પરના બ્રિજના પાયા હચમચતા તંત્ર દોડતું થયું. કરજણ તાલુકાના સંભોઇ ગામે અંદાજિત ચાર વર્ષ અગાઉ કરજણ પાદરા તાલુકાને જોડતા ઢાઢર નદી ઉપર બનાવવામાં આવેલા બ્રિજના પાયા બેસતા તંત્ર દોડતું થયું હતું. કરોડો રૂપિયાના ખર્ચે બનાવેલ બ્રિજની મજબૂતાઈના પાયા હચમચતા તંત્ર દ્વારા ભ્રષ્ટાચાર છુપાવવા માટે બ્રિજના પાયા પાસે માટી કામ કરાવી ઢાક પીછુડા કરતું હોય એમ દેખાઈ રહ્યું છે. તંત્ર દ્વારા નદીના પટમાં પાયા પાસે મશીનરી દ્વારા માટીકામ કરવામાં આવી રહ્યું છે. સ્થાનિકો દ્વારા બ્રિજના પાયા બેસી જતા ભ્રષ્ટાચાર સામે આવ્યો હોય તેવા આક્ષેપો કરવામાં આવી રહ્યા છે. સામે ચોમાસું આવતું હોય ત્યારે બ્રિજના પાયા નીચે માટીકામ કેટલું ટકશે એ પ્રશ્ન છે. આ બાબતે નાયબ કાર્યપાલક ઇજનેરને ટેલિફોનિક સંપર્ક કરતા તેઓનો સંપર્ક થઈ શક્યો ન હતો. પરંતુ સવાલ એ છે કે ચાર બનેલા આ બ્રિજના પાયા બેસી ગયા છે તો તંત્રએ જે તે સમયે શું ધ્યાન આપ્યું હતું? જુઓ શું કહી રહ્યા છે સ્થાનિકો.
સાહેબ, આ છે સંભોઈ, આ પુલ ખરો કરજણ અને પાદરાને મેન જોડતો પુલ છે અને આ માર્ગ પહેલાં આ ચાર વર્ષ પહેલાં બનાવેલો છે પુલ, અને જે કોન્ટ્રાક્ટર હતો તેને પાયાના પિલ્લરની અંદર ગફલત કરીને અત્યારે તે પાયા બેસી ગયેલા છે.
જોડતો માર્ગ છે.
અત્યારે ચોમાસામાં આ લોકો માટીનું પુરાણ કરીને આ લોકો દબાવવા માગે છે, પરંતુ કાલ ઉઠીને કંઈ બી હોનિહાર થશે તે માટે એની જવાબદારી કોણ લેશે?
શું નામ?
પટેલ કમલેશભાઈ રતિલાલ.
આ સાહેબ એવું થઈને ઊભું રહ્યું છે. આ જે માટી ગોરટ નાખા છે, અમને બે ઇંચ વરસાદ બે દાડા થયો તો આ માટી જિંદગીમાં રહેવાની નથી. અને અરે ભાઈ, આ પિલ્લર જે બેઠેલા છે તો આવી માટી કોમ કરે છે, આ માટી ચાલવાની નથી.
શું થયું છે?
આ હમણાં વરસાદ પડે બે જ દાડાની મય તો આ માટી ધોઈ નાહી જશે, તો આની જવાબદારી કોની? બેસી જાય તારે.
કેટલા વર્ષ પહેલા બનેલા?
અરે ચાર વર્ષ પર આ પુલ બનેલો છે અને હમણાં આ જો બેઠો છે, આ માટી પૂરે સક્સેસ જવાની નથી.
શું નામ તમારું?
નરેશભાઈ.
જાણ કરું છું. ચાર વર્ષ પહેલાં બ્રિજ બનાવવામાં આવ્યો હતો. ચાર વર્ષ પહેલાં બ્રિજ બનાવવામાં આવ્યો હતો. આજે બેઠકની નમન નીકળી ગઈ છે. આ જેસીબી દ્વારા કામ ચાલે છે અહીંયા. આ બ્રિજ કાલે નમી જશે, એની જવાબદાર કોણ થાય એની જાણ તમને રૂબરૂ કરું છું. અને તમે જોઈ શકો છો કે બ્રિજ નમી ગયેલો છે અને જેસીબી મશીન નદીમાં ચાલે છે. કયા કારણસર ચાલે છે એ જણાવવા બાબત, અને બ્રિજ નમી ગયો છે એનું તંત્ર દ્વારા અમે જાણ કરી છે અને મીડિયા દ્વારા જાણ હું મારું પડાજી પડિયાર.
શું નામ તમારું?